જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. આપણે અષ્ટ સખાઓના જીવનને શ્રવણ કરી રહ્યા છીએ. એમના જીવનના જે પ્રસંગો રહ્યા છે એ કઈ પ્રકારે શ્રીનાથજીની સેવામાં નિયુક્ત થયા, કઈ પ્રકારે શ્રીનાથજી એમના પર કૃપા કરતા હતા અને એવું એમને એમના જીવનમાં શું કર્યું કે જેનાથી દરેક વૈષ્ણવને આજે પ્રેરણા મળે છે કે આપણે ઠાકોરજીની સેવા કરીએ. એવી એમને કેવી સેવા કરી કે જેનાથી આપણને પ્રેરણા આજ સુધી મળે છે. આપણે એમની કથાઓને, એમની એમની વાણીને આજ સુધી શ્રવણ કરી રહ્યા છીએ. એવી એમને જીવનમાં કેવી સેવા કરી? જેમ કે તૃતીય સખા છે કૃષ્ણદાસજી, જે અષ્ટ સખાઓમાંના જ એક સખા છે અને જેમનું જીવન અદ્ભુત રહ્યું છે કે જેમના જીવન પ્રસંગથી આપણને બોધ પ્રાપ્ત થાય છે કે આપણે યદિ પ્રભુની સેવામાં માર્ગ જોઈએ છે, યદિ પ્રભુની સેવામાં કોઈ જીવને સ્થાન જોઈએ છે, તો આપણે ગૌભક્તિ માર્ગ દ્વારા જ પ્રભુની સેવામાં પહોંચી શકીએ છીએ. એ આપણને દરેક અષ્ટસખાઓમાં જોવા મળે જ છે કે કઈ પ્રકારે ગૌભક્તિ માર્ગ દ્વારા, ગૌમાતાની સેવા દ્વારા આપણે સાક્ષાત શ્રીજીને પ્રાપ્ત કરી શકીએ છીએ. સાક્ષાત શ્રીજીની સેવા આપણને પ્રદાન થઈ શકે છે. કૃષ્ણદાસજીનો જન્મ થયો. એમના પિતા એક મુખી હતા. ગામના જેમ સરપંચ હોય એ પ્રકારે મુખી હતા. હવે ગામના મુખીના ઘેર દીકરાનું પ્રાગટ્ય થયું છે. ગામના મુખીના ઘેર દીકરો જન્મ્યો છે તો આખા ગામમાં પ્રસન્નતા અને આનંદનો વાતાવરણ છવાઈ ગયું છે. બધા ખૂબ પ્રસન્ન છે, આનંદમાં છે. દૂર દૂરથી લોકો એ મુખીના દીકરાને જોવા આવે છે, ત્યાં ન્યોછાવર કરે, ખૂબ આનંદ આવે છે. એ દીકરાનું મુખ જોઈને એક અનેરો આનંદ લોકોમાં છવાઈ ગયો છે. તો હવે મુખીને પણ વિચાર આવે કે ભાઈ દીકરાનો જન્મ થયો છે, તો પુરોહિતજીને બોલાવ્યા, બ્રાહ્મણને બોલાવ્યા. એમને બોલાવીને એમને એમ કહ્યું કે અમારા દીકરાની જન્મ કુંડલી તો જોવો. પુરોહિતજીને કહ્યું કે અમને જોઈને કહો કે યાર રાજયોગ એનો ક્યારથી પ્રારંભ થશે? ત્યારે પુરોહિતજી કહે, હાથમાં ગણના કરી રહ્યા છે અને જોઈને કહે કે હું તો મુહૂર્ત જોઉં છું કે આપનો દીકરો આપની પાસેથી ક્યારે જવાનો છે.
મુખીજી તો ખૂબ ચિંતામાં આવી ગયા, અરે મારો દીકરો મારી પાસેથી ક્યાં જવાનો છે? ત્યારે એમને કહ્યું કે આપનો દીકરો, આપ ગમે તેટલા સ્વપ્ન જોઈ રહ્યા છો, આપ ગમે તેવી ઈચ્છા રાખી રહ્યા છો કે એક રાજા બને, એ એક એવો ધનવાન વ્યક્તિ બને કે એને કોઈ પાસે ધન માગવા જવાની આવશ્યકતા ન પડે, જીવનમાં કોઈ પ્રકારે મહેનત કરવાની આવશ્યકતા ન પડે અને એક રાજા બનીને બતાવે, એના પિતાનું નામ રોશન કરીને બતાવે. આપ ગમે તેવી એવી ઈચ્છા રાખો છો, પરંતુ આપનો દીકરો આપની પાસે રહેવાનો જ નથી. હવે મુખીના મનમાં તો ચિંતા છવાઈ ગઈ, એમની જેટલી આતુરતા, જેટલી ઈચ્છા, જેટલો આનંદ એ તત્કાલ નષ્ટ થઈ ગયો. અને એમના મનમાં એવી એવી ઈચ્છાઓ હતી અને એ ઈચ્છાઓ ક્યારે અનિચ્છામાં પરિવર્તિત થઈ ગઈ ખબર જ ના રહી. અને એમને કહ્યું કે ના, એ હોય જ ન શકે, મારો એકનો એક તો દીકરો છે, એ મારી પાસે નહીં રહે. અરે એ આપની પાસે નહીં રહે, આપ એને માયાનો દાસ બનાવવા માંગો છો, પરંતુ એનો જન્મ તો કૃષ્ણનો દાસ બનીને રહેવા માટે થયો છે. આપ ગમે તેટલા પ્રયાસ કરો, પરંતુ એ આપની ઈચ્છા અનુસાર ચાલશે નહીં, કેમ કે એ તો કૃષ્ણનો દાસ બનવા માટે આવ્યો છે, એટલા માટે એનું નામ પણ આપ કૃષ્ણદાસ રાખો. અને ત્યારે પુરોહિતજીના કહેવા પર ગામવાસીઓએ અનેક એમને એવી ઈચ્છાઓ રાખી, એવી આતુરતા હતી કે ના ના પ્રભુના નામ પર નામ રાખવું જોઈએ, તો એમના કહેવા પર એમને કૃષ્ણદાસ નામ રાખી દીધું, કૃષ્ણદાસ નામ રાખ્યું. હવે પુરોહિતજીએ તો એ કહી દીધું અને પુરોહિતજી આ વાક્ય કહીને ત્યાંથી ચાલ્યા ગયા. હવે આવા વચનો સાંભળીને મુખીજી ખૂબ ચિંતામાં આવ્યા કે હવે એવું શું કરું જેનાથી પુરોહિતજીના વચનો એ ખોટા સાબિત થાય, એવું હું શું કરું કે જેનાથી એમને જે આપણને જે પણ વચનો આપ્યા છે, જે પણ આપણને કહ્યું છે તે એ કુતર્કમાં પરિવર્તિત થઈ જાય, કે એમનું જે વચન છે એ અસત્ય થઈ જાય, એવું મારે શું કરવું? ત્યારે એમને વિચાર કર્યો કે મારા પુત્રને હું એટલા સુખમાં રાખીશ, એટલા આનંદમાં રાખીશ, એટલો ધનવાન એને બનાવી દઈશ કે એને ભગવાનની ભક્તિ કરવાની આવશ્યકતા જ રહેશે. કેમ કે મુખીના મનમાં એવો વિચાર હતો, ભગવાનની ભક્તિ એ કરે છે જેને કંઈક પ્રાપ્ત કરવું, તો એ પહેલા જ હું એને ઘણું બધું આપી દઈશ, એ પહેલા જ હું એને ધન પ્રદાન કરી દઈશ, એ પહેલા જ હું એને એક રાજા બનાવી દઈશ. રાજાને ઐશ્વર્યની શું ખામી હોય? રાજા એક ઐશ્વર્યવાન હોય, એને કીર્તિ શું જોઈએ, એને લોકોથી ધન શું જોઈએ, એ તો એક રાજા છે. એટલે મુખીના મનમાં એવો વિચાર કે મારા દીકરાને હું એ પ્રકારની એ પ્રકારની લાગણી આપીશ, એ પ્રકારનો પ્રેમ આપીશ કે એને ક્યાંયથી એ મારી પાસેથી કોઈ બીજા પાસે જવાની આવશ્યકતા પડશે નહીં. હું એને એટલી જાહો જલાલીમાં રાખીશ, હું એને એટલા સુખમાં, એટલી સુવિધામાં રાખીશ કે એને ભગવાનની યાદ આવશે જ નહીં. હવે એમને ખૂબ પ્રયાસ કર્યો, ઘરમાં એટલી સુખ સુવિધા કરી લીધી, એને કોઈ પણ વસ્તુ, એક વસ્તુ માગે અને ચાર વસ્તુ લાવીને આપે.
હવે નાનું બાળક હોય તો આપણને વિચાર આવે નાનું બાળક બગડી ન જાય, કે નાના બાળકના મનમાં કોઈ પ્રકારે જે અન્ય વિચારો ન આવે, કે સુખ સુવિધાઓ વધારે મળી જાય, આપણે એને જોઈતું છે એના કરતા અધિકથી અધિક આપી રહ્યા છીએ, તેનાથી એમનામાં કુબુદ્ધિ પ્રગટ થઈ શકે છે. પરંતુ કેમ કે એમને તો પોતાના દીકરાને પોતાની પાસે રાખવો છે, તો હવે એમને આ બધું કરવું જ પડે. એમને કૃષ્ણના દાસની બદલે એમના દીકરાને માયાનો દાસ બનાવવો છે, એટલા માટે આ બધા પ્રયાસો કરી રહ્યા છે કે યદિ આ સુખ સુવિધાનો દાસ બનીને રહેશે, માયાનો દાસ બનીને રહેશે, મારો દાસ બનીને રહેશે તો મારી પાસેથી ક્યાંય જશે નહીં. અને પુરોહિતજી જે ભવિષ્યવાણી કરીને ગયા છે તેમની ભવિષ્યવાણી પણ હું અસત્ય સાબિત કરીને રહીશ. એમને ઘણા પ્રયાસો કર્યા. હવે જ્યારે કૃષ્ણદાસજી નાના હતા, બારે અનેક બીજા બાળકો સાથે ખેલવા જાય, ત્યારે એ બીજા બાળકો સાથે ખેલતા ખેલતા કોઈ પણ ક્યાંય ગામમાં સત્સંગ થઈ રહ્યો હોય, ક્યાંય ગામમાં કથા થઈ રહી હોય, કોઈ વચનામૃત થઈ રહ્યા હોય, દોડીને ત્યાં પહોંચી જાય અને ત્યાં જઈને સૌથી આગળ જઈને એ કથા સત્સંગને શ્રવણ કરવા માટે બેસી જાય. નિત્યનો એમનો આ ક્રમ થઈ ગયો. ગામમાં કોઈના પણ પાસે જાણી આવે કે આજે કોના ઘેર કથા છે, કોના ઘેર સત્સંગ છે, એ જાણીને એ ત્યાં જઈને સત્સંગ શ્રવણ કરવા માટે બેસી જાય. હવે જ્યારે એમના મિત્રોને પૂછવામાં આવે, એમના પિતા એમની માતા જ્યારે પૂછે કૃષ્ણદાસ ક્યાં છે, અરે એ તો અમારી સાથે અભી ખેલતો હતો, એ ક્યાં ચાલ્યો ગયો? અરે એ તો પેલા સંત મહાત્માને ત્યાં સત્સંગ થઈ રહ્યો હશે, ત્યાં ગયો હશે. એમના પિતા એ મુખીજી એમને શોધતા શોધતા એ સંતને ત્યાં સત્સંગ થઈ રહ્યો છે ત્યાં પહોંચે છે, પરંતુ ત્યાં એમને પોતાના બાળકને શોધે છે, એમનો બાળક ત્યાં સૌથી આગળ બેઠેલો દેખાય છે. કૃષ્ણદાસને જઈને પકડીને લઈને આવે છે, અરે તું હજી નાનો છે, તું ક્યાં અહીંયા સત્સંગ સાંભળવા બેસી જાય છે, તું અહીંયા ક્યાં કથા સાંભળવા બેસી જાય છે, આજ પછી ત્યાં તારે જવાનું નથી, તારે તો ખેલકૂદ કરવાની, તારે જે વસ્તુ જોઈએ એ લાવીને દઉં, તારે કઈ ભક્તિ કરવાની આવશ્યકતા નથી. ભક્તિ તો એ કરે કે જેને કંઈક પ્રાપ્ત કરવું હોય. હવે એમના બાળકના મગજમાં એ આવી કુબુદ્ધિ પ્રગટ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ જેનું પ્રારબ્ધ એ કૃષ્ણના દાસ બનવા માટે થયું હોય, જેનો પ્રાગટ્ય સાક્ષાત કૃષ્ણની ભક્તિ કરવા માટે થયું હોય, એ કોઈ પણ પ્રયાસ કરે, કેટલા લોકો પણ પ્રયાસ કરે તો પણ એના મનમાં કુબુદ્ધિ પ્રગટ થઈ શકતી નથી. એમના પિતાએ કેટલો પ્રયાસ કર્યો તો પણ એ નિત્યનો એમનો ક્રમ બની ગયો, એટલે નિત્ય એ ખેલતા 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 અવસર પામે અને જ્યાં સત્સંગ થઈ રહ્યો હોય ત્યાં પહોંચી જાય. હવે એમના પિતાએ વિચાર કર્યો આને મિત્ર સાથે ખેલવા જ મોકલવો નથી, તો હવે એમને ખેલવા મોકલતા નહીં. તો હવે કૃષ્ણદાસજી નિત્ય રડતા, હવે જ્યારે રડતા પોતાના બાળકનું રુદન જોઈને એમના પિતાને પણ દયા આવી જતી કે નાનો છે, એમના મગજમાં ક્યાં ભક્તિ બેસવાની છે, નાનો છે, એના મગજમાં ક્યાં પેલા સંત સાધુ મહાત્માની જે પણ વાતો છે એ બેસવાની છે, અમારા મગજથી પણ ઉપરથી વયું જાય છે તો આના મગજમાં ક્યાં બેસવાની છે, આને મોકલી આવી. અને જ્યાં સુધી માતા પિતા કોઈ સત્સંગ કથામાં સૌથી આગળ બેસીને બેસાડીને ન આવતા ત્યાં સુધી કૃષ્ણદાસનું રુદન ક્યારેય બંધ થતું નહીં, એ સદૈવ રુદન પ્રગટ કરતા રહેતા. અને જ્યારે એમના પિતાને જાણ થઈ કે સંત મહાત્મા પ્રભુની કથા તો કહી રહ્યા છે, પરંતુ સાથે સાથે ગૌ કથાને પણ કહી રહ્યા છે, તો કેમ કે ગૈયા મૈયાની સેવા કરવી જોઈએ, ગૌ મહિમાને દર્શાવી રહ્યા છે, ગૌ પૂજનની મહિમા દર્શાવી રહ્યા છે. આવા પ્રકારની કથા શ્રવણ કરીને મારા બાળકના મનમાં શું બેસવાનું છે કે આ તો એક કોઈ આ જે અમે ગૈયા ચરાવી રહ્યા છીએ એની કથા કરી રહ્યા છે, ગૌચારણની લીલા સંભળાવી રહ્યા છે, કે એમ એમાંથી શું મગજમાં બેસવાનું છે કે એ તો ગૌ પૂજનનું શું મહાત્મ્ય છે, વેદોમાં ગૌ માતાની સેવાનું શું મહાત્મ્ય છે, એ બધું બતાવી રહ્યા છે. એમ વિચારથી એમના બાળકને રોજ સત્સંગમાં મોકલી દેતા. સત્સંગમાં મોકલવાથી, કેમ કે કહેવામાં આવે છે ને, બિનુ સત્સંગ વિવેક ન હોઈ, પ્રભુ કૃપા બિનુ સુલભ ન સોઈ, રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. કે જ્યારે જ્યારે સત્સંગ કોઈ શ્રવણ કરીએ છીએ ત્યારે ત્યારે મનમાં વિવેક પ્રગટ થાય છે. આપણાથી મોટાનો આદર સન્માન કરવું, આપણાથી જે વડીલ છે તેનું માન સન્માન જાળવવું, કોના સાથે કઈ પ્રકારે વર્તન કરવું, કોના સાથે કઈ પ્રકારે વાત કરવી, આપણાથી નાનાને પ્રેમ આપવો, આપણાથી મોટાનું સન્માન કરવું, તેનો વિવેક આપણા હૃદયમાં પ્રગટ થાય છે. હવે કેમ કે એમને સત્સંગ નિત્ય શ્રવણ કરી રહ્યા છે, ગૈયા મૈયાનું પૂજનનું મહાત્મ્ય, પરિક્રમાનું મહાત્મ્ય, વેદોમાં ગૌ મહિમાનું શું મહાત્મ્ય, એ બધું શ્રવણ કરી રહ્યા છે. એમના મનમાં ગૌમાતા પ્રત્યે ભાવ પ્રગટ થાય છે. મનમાં ભાવ પ્રગટ થાય, એમના પિતાને જઈને કહે કે પિતાજી, મારે હવે ગૌમાતા જોઈએ છે. એમના પિતા કહે, અરે ગૌમાતા તો જે ગરીબ લોકો હોય એ બધાનું કામ છે, ગૈયાઓની સેવા કરવી, એમનાથી ચાર પૈસા એ લોકોને મળે એ એ બધાનું કામ છે, તારે તો શું જોઈએ, તારા માટે બંગલો બનાવું, ગાડી લઈ આવું, તારા માટે હું શું લઈ આવું એવું તું મને કે, તારા માટે હું શું એક ગામ તારા માટે બનાવી દઉં, એ ગામમાં દરેક પ્રકારની સુખ સુવિધા હોય, તારે આ બધાની શું આવશ્યકતા, તારે ગૈયા ચરાવીને ક્યાં જવું છે? તો એમના જે બધા મિત્ર હતા, એમના પિતા જે ખેતી કરતા હતા, એમના પિતાએ એમના મિત્રોને જે ગૌમાતાની સેવા કરવાનું દાયિત્વ સોંપી રાખ્યું હતું, તો હવે એમના પિતાએ તો ના પાડી, મુખીજીએ ના પાડી કે ગૈયા મૈયાની આપણે આવશ્યકતા નથી, આપણે તો ધન પ્રાપ્ત થઈ જાય છે.
તો કૃષ્ણદાસજી પોતાના મિત્રોની જે ગૌમાતા હતા એમને ગૈયા ચરાવવા જતા હતા. એમની જે બધી ગૈયાઓ હતી એને ચરાવવા જતા હતા. ધીરે ધીરે ગૌચારણ શીખી ગયા. ગૌચારણ કરતા કરતા નિત્ય એમના મનમાં પ્રભુનો ભાવ પ્રગટ થતો કે મારે હવે પ્રભુની સેવા કરવી છે, કે મારા જીવનમાં કંઈક એવું થાય કે મને પ્રભુની સેવા મળે. શ્રીનાથજી કોણ છે, પ્રભુ કોણ છે એ આજ સુધી એમને જાણ નથી, કેમ કે એમના પિતાએ એમને એનાથી દૂર રાખ્યા છે. તો હવે મનમાં એવો ભાવ પ્રગટ કરે, સુંદર સત્ય અસત્યનું ભાન છે એમનામાં, એટલે બધો હવે એમના મનમાં પ્રેમ ભાવ પ્રભુ પ્રત્યે પ્રગટ છે, નિત્ય ગૌચારણ કરી રહ્યા છે. અને હવે આ પ્રકારે શ્રીનાથજી એમને પોતાની સેવામાં હવે બોલાવે છે, એનો સમય આવી ગયો છે. હવે એક વણઝારો હતો, એ ગામમાં આવી પહોંચ્યો અને પોતાની જે કોઈ પણ વસ્તુઓ વેચવા આવ્યો હતો એ વસ્તુ વેચીને એની પાસે પંદર હજાર રૂપિયા આવી ગયા. હવે ગામના મુખીને, જે કૃષ્ણદાસજીના પિતા હતા, એમને આ વાતની જાણ થઈ, ગામના મુખી હતા, એમને વિચાર કર્યો કે પંદર હજાર કોઈ પણ પ્રકારે મારા હાથમાં આવી જાય તો વધુમાં વધુ ધન મને પ્રાપ્ત થઈ જાય, મહેનત કર્યા વગર ધન પ્રાપ્ત થઈ જાય. પહેલાના સમયમાં આજથી ચારસો પાંચસો વર્ષ પહેલા તો પંદર હજાર એટલે કેટલા, પંદર લાખ જેવડા થતા હશે, એનું મૂલ્ય વધારે હતું. તો એટલા માટે એમને મનમાં વિચાર કર્યો કોઈ પણ કાર્ય કરીને બસ આનાથી પંદર હજાર રૂપિયા લઈ લેવા જોઈએ. તો એમને એની સાથે જે એક વ્યક્તિ હતો એને કહ્યું કે આ વણઝારા વણઝારા પાસેથી જઈને પંદર હજાર રૂપિયા ચોરી કરીને લઈ આવ અને આપણે અડધા અડધા ભાગે લઈ લેશું. એ ચોરી કરીને લઈ આવ્યો અને જ્યારે વ્યક્તિ લઈ આવ્યો અને રાત્રિમાં એ મુખીજી અને વ્યક્તિ એ પંદર હજારના ભાગલા પાડી રહ્યા હતા અને વાતો કરતા કરતા જ્યારે ભાગલા પાડી રહ્યા હતા ત્યારે કૃષ્ણદાસજીએ આ સઘળી વાતો સાંભળી લીધી. ત્યાં પહોંચી ગયા. ત્યાં પહોંચીને પિતાજીને કહેવા લાગ્યા, પિતાજી આ બધું ખોટું છે, આ આપણે ન કરવું જોઈએ, આ અસત્ય છે, આપણે ચોરી ન કરવી જોઈએ, કોઈએ એક મહેનત કરીને આ ધન કમાવેલું છે, આપણે ધનના હકદાર નથી, આપણે ધનના અધિકારી નથી, એમનું ધન આપણે પાછું આપી દેવું જોઈએ. મુખીજી આ સાંભળીને ખૂબ ક્રોધે ભરાણા. અરે તું તો હજી નાનો છે, તું મને અસત્ય સત્યનું ભાન કરાવે છે, તને શું ભાન પડે છે? આ ધન કમાવામાં કેટલી મહેનત લાગે છે, તને ન ખબર પડે, તું હજી કમાતો નથી, તને જે જોઈએ છે તારી પાસે આવી જાય છે ને, તારે કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની આવશ્યકતા નથી, તું અહીંથી જતો રહે અને સુઈ જા જઈને. આ પ્રકારે સાંભળીને કૃષ્ણદાસજી ત્યારે તો ત્યાંથી ચાલ્યા ગયા, પરંતુ તેમના મનમાં આ વાત ચાલતી રહી ચાલતી રહી. સવાર પડી અને સવારે કૃષ્ણદાસજી જ્યારે બહાર ગયા અને ત્યારે એમને જોઈને એ વણઝારો ત્યાં આવ્યો. વણઝારાને લાગ્યું કે આ કોઈ સિદ્ધ પુરુષ છે, તો એમને પૂછવું જોઈએ કે મારું ધન મને ક્યાંથી પ્રાપ્ત થાય. ત્યારે એમને જઈને કહ્યું કે રાત્રિમાં મારા પંદર હજાર રૂપિયા હતા, કોઈ આવીને ચોરી ગયું છે, તો એટલા માટે હવે કંઈક કરો કે જેનાથી પંદર હજાર મારી પાસે આવી જાય, મને ધનની ખૂબ આવશ્યકતા છે, મને ધનની ખૂબ જરૂરિયાત છે, મારી પર કૃપા કરો.
અને ત્યારે કૃષ્ણદાસજી કહે છે, આ ગામના જે મુખી છે ને, એ મુખી એક વ્યક્તિ પાસેથી, એક વ્યક્તિ દ્વારા તારા પંદર હજાર રૂપિયા ચોરી કરાવ્યા છે, તો એમ કર કે તું મુખીને જઈને કહીશ તો મુખી માનશે નહીં, પરંતુ આ ગામનો જે રાજા છે એ રાજાને જઈને કે કે આ પ્રકારે આ વાત બની છે, મુખીએ અમારા પંદર હજાર રૂપિયા ચોરી કર્યા છે, અને જો એ ન માને તો એ એ વાતમાં પ્રમાણ દેવા પણ હું આવવા તૈયાર છું, કેમ કે હું એ વાતનું પ્રમાણ છું, મેં મારી આંખેથી જોયેલું છે પંદર હજાર રૂપિયાને એ મુખીને અને એક વ્યક્તિને ભાગલા પાડતા, એટલા માટે હું એ વાતનું પ્રમાણ દેવા પણ તૈયાર છું. ત્યારે એમને કહ્યું, અરે આ પોતાના પિતા માટે પોતાના પિતાના વિરોધમાં ત્યાં પ્રમાણ દેવા આવશો? કે હા, મારે અગર પ્રમાણ દેવું પડે જેનાથી મારા પિતાના જે કર્મ છે એમની ગતિ ન બગડે એટલા માટે હું આ પ્રમાણ દેવા તૈયાર છું. કે આગળ આજે એમને પંદર હજારની ચોરી કરી છે, આગળ એ કેટલા અસત્ય કાર્ય કરી શકે છે, આગળ એ જેના દુષ્પરિણામ એમને ભોગવવા પડી શકે છે, એટલા માટે એ બધું ન થાય એટલા માટે આજે હું પ્રમાણ આપવા પણ તૈયાર છું. અને ત્યારે જ્યારે વ્યક્તિ રાજા પાસે ગયો, એ વણઝારાએ જઈને બધી વાત કરી અને જ્યારે એ મુખીના દીકરા અર્થાત કૃષ્ણદાસજીને ત્યાં બોલાવવામાં આવ્યા, ત્યાં જઈને એમને પોતાના પિતાના વિરોધમાં પ્રમાણ આપ્યું અને કહ્યું કે હા, હું એ વાતનું પ્રમાણ છું, મેં મારી આ જ દ્રષ્ટિથી જોયેલું છે કે એ વણઝારાના પંદર હજાર મારા પિતા અર્થાત આ ગામના મુખીએ ચોરી કરાવ્યા છે અને એમને ભાગલા પાડતા પણ, ધનના ભાગ પાડતા પણ મેં મારી આ દ્રષ્ટિથી જોયું છે. બસ મારી એક વિનંતી છે, આપ એમને જે સજા આપો એ, પણ મૃત્યુદંડ ન આપતા. અને ત્યારે વિનંતી કરીને કૃષ્ણદાસજી રાજાની સભામાંથી નીકળી ગયા અને ત્યારે રાજાને એ વણઝારાને જે પૈસા ચોરી કર્યા હતા, ધન ચોરી કર્યા હતા, એટલા માટે એ મુખીને અને વ્યક્તિને ત્યાં ઉપસ્થિત કરાવવામાં આવ્યા અને એમને જીવનભર કારાગારમાં રહેવાની સજા આપી દીધી કે જીવનભર હવે જેલમાં રહેવાનું છે. અને જ્યારે મુખીને એ વાતની જાણ થઈ કે આ પ્રમાણ મારા પુત્રએ આવીને દીધું છે, ત્યારે પોતાના પુત્રથી ખૂબ ખેદે ભરાણા, ખૂબ ક્રોધે ભરાણા અને ખૂબ એનાથી ક્રોધે ભરાણા. ત્યારે એને ખૂબ ક્રોધ આવ્યો કે તું મારો પુત્ર થઈને મારા મારા વિરોધમાં તું પ્રમાણ દેવા આવી ગયો, કે તું મારો પુત્ર છે કે કોણ છે? આજથી હું તને મારો પુત્ર હોવાનો અધિકાર તારી પાસેથી લઈ લઉં છું, કે આજથી તું મારો પુત્ર નહીં અને હું તારો પિતા નહીં. અને આટલું કહ્યું ત્યારે કૃષ્ણદાસને ઓર બીજું શું જોઈતું હતું કે આવા અસત્ય વ્યક્તિ પાસે રહીને હું મારું જીવન બગાડી ન શકું. અને ત્યારે એ પોતાનું ઘર મૂકીને ચાલતા થયા. પોતાના મિત્રોની જે ગૌમાતા હતી એ ગૌચારણ કરતા કરતા પોતાના મિત્રો સાથે રહેવા લાગ્યા અને પોતાના એમના જે મિત્રો હતા એ જતીપુરા પાસે આવેલા એક ગામમાં રહેતા હતા. એમના જેટલા સખાઓ હતા એ બધા ત્યાં ગામમાં રહેતા હતા અને તેમની નિત્ય ગૈયા ચરાવે અને નિત્ય એમનું જીવન નિર્વાહ થઈ જતો હતો.
તો હવે આનાથી આપણને જ્ઞાત થાય છે કે જ્યારે જ્યારે આપણા જીવનમાં ઘણીવાર એવું થાય, માતા પિતા, પુત્ર હોય, પુત્રી હોય, દીકરો હોય, વહુ હોય, એનાથી આપણે અલગ રહેતા હોઈએ, કોઈ પણ પરિસ્થિતિના કારણે, કોઈ પણ કારણોસર, મનભેદ હોય, મતભેદ હોય, અનેક કારણો હોય, તો ત્યારે આપણે ખૂબ દુઃખી થઈએ અને પ્રભુની સેવા પણ ન કરતા હોઈએ. પ્રભુ સમક્ષ પણ રુદન પ્રગટ કરીએ, મારો પુત્ર છે, મારી પુત્ર વધુ છે, મારી દીકરી છે, મારો દીકરો છે, મારા માતા પિતા, સાસુ સસરા, જે કોઈ પણ આપણા જીવનમાં જેનાથી આપણને અલગ રહેતા હોય, દુઃખી હોઈએ, તે વિચાર કરીએ કે બોલતા નથી, મારી મારે એના ઘેર જવાતું નથી, એ મારા ઘેર આવતા નથી, અનેક એવી ઈચ્છાઓ પ્રગટ કરીએ અને રુદન કરીએ, ત્યારે પ્રભુ પણ આપણને કહે છે કે તું મારી સેવા કરી શકે એટલા માટે તો તને લૌકિકતાથી દૂર રાખું છું. અને પ્રભુ પાસે પણ આપણે રોઈએ છીએ, રુદન કરીએ છીએ, તો આપણને લૌકિક એ સંબંધો પ્રાપ્ત થઈ જાય તેના માટે. તેના કરતા જ્યારે જ્યારે આપણા જીવનમાંથી લૌકિક સંબંધોનો વિચ્છેદ થાય છે, આપણા જીવનમાંથી એ લૌકિક સંબંધો આપણા અનેક પ્રિય સંબંધો હોઈ શકે, અને જ્યારે એ આપણા જીવનમાંથી ચાલ્યા જાય છે ત્યારે સમજી લેવું કે પ્રભુ હવે આપણને એમની સેવામાં બોલાવી રહ્યા છે. તો એટલા માટે રુદન પ્રગટ કરવાના બદલે આપણે અધિકથી અધિક સમય પ્રભુની સેવામાં વ્યતીત કરવો જોઈએ. તો એ જ પ્રકારે કૃષ્ણદાસજી પણ ખૂબ પ્રસન્ન થયા કે હવે ગૌચારણ કરીને હું સાક્ષાત શ્રીનાથજીની સેવા કરી શકીશ, પ્રભુ શ્રીનાથજીની સેવામાં હવે મને સ્થાન મળશે. અને જ્યારે નિત્ય સખાઓ સાથે ગૌચારણ કરવા જતા તો એક દિવસ એમને શ્રી આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીનું નામ શ્રવણ કર્યું. એમને કહ્યું, અરે આ કોણ છે? ત્યારે એ અનેક સખાઓએ કહ્યું કે એ તો એ જ શ્રી આચાર્ય ચરણ છે કે જે શ્રીનાથજીની સેવા કરી રહ્યા છે. ત્યારે કૃષ્ણદાસના મનમાં પોતાના દેહનું ભાન આવી ગયું, પોતાના જીવનું ભાન આવી ગયું, પોતાના પ્રાગટ્ય લેવાનું કારણ શું છે તેનું ભાન આવી ગયું અને સમજી ગયા કે હવે મારે શ્રીનાથજીની સેવામાં જવાનું છે. અને જ્યારે એ ગૌચારણ કરતા હતા, ગૌચારણ કરતા કરતા ગૌમાતાએ ક્યારે એમને શ્રીનાથજીની સેવામાં મોકલી દીધા એ એમને પણ ભાન રહી નહીં. અને એ જ્યારે શ્રીનાથજીની સેવામાં નિયુક્ત થયા અને ત્યારે અષ્ટછાપ કીર્તન મંડળમાં જ્યારે નિયુક્ત થયા ત્યારે અનેક ગૌમાતાના કીર્તન ગાય, અનેક શ્રીનાથજીને કીર્તન ગાય ગાઈને અનેક પ્રકારથી એમને રીઝવવાનો પ્રયાસ કરતા હતા. શ્રીમદ વલ્લભાચાર્યજીએ એમને નામ નિવેદન કરાવ્યો, બ્રહ્મ સંબંધ કરાવ્યો અને અષ્ટછાપ કીર્તન મંડળમાં એમની નિયુક્તિ કરાવી. અને એ નિત્ય પ્રભુને કીર્તન શ્રવણ કરાવીને નિત્ય એમને પ્રભુને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરતા રહેતા. અને એમનો આ અનેરો પ્રયાસ એ ગૌમાતાને પણ પ્રસન્ન કરતો હતો, કેમ કે એ શ્રીનાથજીને પ્રસન્ન કરવા માટે કીર્તન ગાઈ રહ્યા છે અને શ્રીનાથજી જ્યારે પ્રસન્ન થાય છે ત્યારે ગૌમાતા પણ પ્રસન્ન થઈ જાય છે.
તો આ પ્રકારે કૃષ્ણદાસજીએ ગૌચારણ કરીને સાક્ષાત શ્રીનાથજીની સેવામાં આનંદ પ્રાપ્ત કર્યો છે. સાક્ષાત શ્રીનાથજીનો પ્રેમ પ્રદાન થયો છે, કેમ કે એમને ગૌચારણ લીલામાં સહાયક ભાગરૂપી એમને માર્ગ મળ્યો છે. તો એ જ પ્રકારે કૃષ્ણદાસજી હવે નિત્ય ગૌમાતાની સેવા કરી રહ્યા છે અને સાથે સાથે શ્રીનાથજીની સેવામાં પણ કીર્તન પ્રગટ કરી રહ્યા છે. તો આ જ પ્રકારે અષ્ટછાપ કીર્તન મંડળ તૈયાર થયું છે અને તેમાં અનેક સખાઓ હજુ આવવાના બાકી છે, જેમની આપણે આગળ પ્રસંગો શ્રવણ કરીશું. તો આ જ પ્રકારે અષ્ટ સખાઓનો ચરિત્રામૃત, અષ્ટ સખાઓના જીવન પ્રસંગોને આપણે શ્રવણ કરતા રહીએ, ગૌમાતાની કથાને શ્રવણ કરતા રહીએ. જે પ્રકારે ગૌમાતા આ અષ્ટ સખાઓને શ્રીનાથજીની સેવામાં નિયુક્ત કરાવે છે એ પ્રસંગો પણ આપણે શ્રવણ કરતા રહીએ. આજે દરેક અષ્ટ સખાઓનું નામ દરેક વૈષ્ણવના હૃદયમાં જીવંત છે, એટલા માટે કેમ કે એમને ગૌમાતાની સેવા કરી છે અને ગૌ સેવા કરીને જ એમને શ્રીનાથજીનો પ્રેમ પ્રદાન થયો છે. આપણા પુષ્ટિમાર્ગીય ધર્મગ્રંથોમાં પણ આપણને જોવા મળે છે કે જે જીવ, જે વૈષ્ણવ ગૌમાતાની સેવા કરતો નથી એ પ્રભુ સેવાનો અધિકારી નથી. કેમ કે પ્રભુને આપણી ગૌમાતા ખૂબ પ્રિય છે, એટલા માટે જ પ્રભુ સદૈવ ગૌમાતાના સેવા માર્ગ દ્વારા જ દરેક ભક્તને, દરેક સખાને પોતાની પાસે બોલાવે છે, પોતાની સેવામાં એમની સેવાનો અંગીકાર કરે છે. તો આ જ પ્રકારે ગૌ કથાને શ્રવણ કરતા રહો, સત્સંગને અનેક ભક્તોને શ્રવણ કરાવીને અનેક સહસ્ત્ર ગણા પુણ્યોની પ્રાપ્તિ કરો. ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.